આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. આજના અંકમાં રાજ્યમાં આગામી 12મી એપ્રિલ શુક્રવારથી લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાનો આરંભ. ગીરના જંગલોમાં બાણેજ મંદિરમાં એક જ મતદાર માટે મતદાન મથક સ્થપાયું. ચૂંટણી પંચે મતદાર જાગૃતિના વ્યાપક પ્રયાસો હાથ ધર્યા. રાજ્યમાં ગરમીનો પારો વધ્યો, કચ્છમાં હીટવેવની આગાહી, તો કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની સંભાવના. દેશ સહિત રાજ્યભરમાં આજથી ચૈત્રી નવરાત્રીનો શુભારંભ. અંબાજી સહિતના શક્તિપીઠોમાં માનવ મહેરામણ ઉમટ્યું. નર્મદા જિલ્લામાં પંચક્રોશીય નર્મદા પરિક્રમાનો પ્રારંભ. લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. રાજ્યની 26 બેઠકો માટે આગામી 7મી મેના રોજ મતદાન યોજાનાર છે, જેના માટે આગામી શુક્રવારથી ઉમેદવારી પત્ર ભરવાનો પ્રારંભ થશે. સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટીએ તમામ 26એ 26 બેઠકો માટે ઉમેદવાર જાહેર કર્યા છે. આ વખતે ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન જાહેર કર્યું છે, જે મુજબ કોંગ્રેસ પક્ષ 24 બેઠકો પર, જ્યારે આમ આદમી પાર્ટી 2 બેઠકો પર ચૂંટણી લડશે. કોંગ્રેસે અત્યાર સુધીમાં 24માંથી 20 બેઠકો માટે ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. 19મીએ ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ છે અને 22મી સુધી ઉમેદવારી પત્રો પાછા ખેંચી શકાશે. ત્યારબાદ જ રાજ્યનું અંતિમ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે. બધા જ મતદાર લોકશાહીના આ પર્વમાં જોડાય તે માટે ચૂંટણી પંચ દ્વારા દુર્ગમ વિસ્તારોમાં પણ વિશેષ મતદાન મથકો ઊભા કરાયા છે. ગીર સોમનાથ જિલ્લાના બાણેજ ખાતે માત્ર એક મતદાર માટે મતદાન મથક તૈયાર કરવામાં આવ્યું છે. જૂનાગઢથી 110 કિલોમીટર અને જામવાયા ગીરથી 25 કિલોમીટર દૂર આવેલા બાણેજના પૌરાણિક મંદિરના મહંત હરિદાસ આ મતદાન મથકમાં એકમાત્ર મતદાર છે. સાંભળીએ મહંત હરિદાસનો પ્રતિભાવ.
इलेक्शन के समय में कलेक्टर साहब की मतलब 2-3 बार होते हैं, अपने नायब कलेक्टर साहब आते हैं, मामलतदार साहब होते हैं और पछी जो स्टाफ होता है 15 जनों का, 10 जन का, वो स्टाफ सब होता है। सुबह एक दिन पहले से आके बूथ लग जाते हैं, सभी लोग वहाँ पे उपस्थित रहते हैं। लोकतंत्र इतना एक मत के लिए इतना ही वो करते हैं, तो हमारा सभी से आपके अनुरोध है कि भाई सभी भाई हैं, सभी बहनें जाके अपना कीमती वोट और अपना मत अधिकार उपयोग करें, जिससे लोकतंत्र मजबूत होगा। मजबूत लोकतंत्र मजबूत होगा तो देश का विकास होगा। हमारे एक मत के लिए इतना आयोजन करते हैं और उसकी अवर नवर उसका ख्याल रखते हैं, पूछते रहते हैं, इसलिए उनको कोटि कोटि धन्यवाद।
ચૂંટણી પંચ દ્વારા રાજ્યભરમાં મતદાર જાગૃતિના વ્યાપક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં થઈ રહેલા પ્રયાસો અંગે અહેવાલ આપે છે અમારા સુરેન્દ્રનગર જિલ્લાના પ્રતિનિધિ દિનેશ પરમાર.
લોકશાહીના મહાપર્વ લોકસભાની ચૂંટણીમાં છેવાડાનો માનવી પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે અને એક પણ વ્યક્તિ મત આપવાના અધિકારથી વંચિત રહી ન જાય તે માટે સુરેન્દ્રનગર જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટેના અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. કચ્છના નાના રણની સરહદે આવેલા અને જિલ્લાના છેવાડાના ગામ એવા ખારાઘોડામાં મીઠું પકવતા અગરિયા પરિવારો વસવાટ કરે છે. અગરિયા પરિવારોને મતદાનના અધિકારથી જાગૃત કરવા મદદનીશ ચૂંટણી અધિકારી જયંતસિંહ રાઠોડની અધ્યક્ષતામાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અગરિયા પરિવારોએ હું મતદાન કરીશ તેવા શપથ લીધા હતા. તો મીઠાના ઉત્પાદન સાથે સંકળાયેલા કંપનીઓના માલિકો સાથે મતદાન જાગૃતિ માટે એમઓયુ થયા હતા. પાટડી શહેરમાં તેમજ ધ્રાંગધ્રા તાલુકાના નિમકનગર ખાતે શેરી નાટકોના માધ્યમથી મતદાર જાગૃતિના પ્રયાસો કરાયા હતા. તો ચોટીલા તાલુકા સહિત જ્યાં પણ 50% કરતાં ઓછું મતદાન તેમજ પુરુષ અને સ્ત્રી મતદારના મતદાનમાં 10% કરતાં વધુ તફાવત હોય તેવા મતદાન મથકોએ ચુનાવ પાઠશાળા કાર્યક્રમ યોજીને મતદાન જાગૃતિના પ્રયાસો થઈ રહ્યા છે. મતદાન જાગૃતિના આ પ્રયાસોમાં વિદ્યાર્થીઓ પણ પોતાનું યોગદાન આપી રહ્યા છે. વઢવાણના ઐતિહાસિક હવામહેલ ખાતે યોજાયેલ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં સરલા ગામની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થી અનિલ ઉદેસાએ જાગો જાગો મતદારો હવે જાગો રે સ્વરચિત ગીત રજૂ કરીને લોકોને મતદાન માટે પ્રોત્સાહિત કર્યા હતા. તો પાટડી તાલુકાના ચીકાસર ગામની શાળાની વિદ્યાર્થિનીઓએ હાથમાં મતદાનની અપીલ કરતી મહેંદી મૂકીને લોકોને મતદાન કરવા માટે અપીલ કરી હતી. આમ ઝાલાવાડમાં મતદાન જાગૃતિના શક્ય તેટલા વધુ પ્રયાસો થઈ રહ્યા છે. સુરેન્દ્રનગરથી દિનેશ પરમાર.
ચૂંટણી પ્રચારની ગરમી વધવાની સાથે સાથે વાતાવરણમાં પણ ગરમીનો પારો વધી રહ્યો છે. હવામાન ખાતાએ કચ્છમાં હીટવેવની આગાહી કરી છે, તો ભર ઉનાળે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. આ અંગે વધુ માહિતી આપે છે હવામાન ખાતાના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ.
आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया गया है वो डे 1 से डे 4 तक ड्राई वेदर प्रिवेल करेगा। डे 5 और डे 6 और डे 7 में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। डे 5 में जो जिले हैं जहां पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वो वलसाड़, नवसारी, सूरत। डे 6 और डे 7 में जहां पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वो है नर्मदा, छोटा उदयपुर, दाहोद और साथ में गिर सोमनाथ में भी लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वे डे 5, 6 और डे 7 के लिए। और टेम्परेचर की बात करेंगे तो आने वाले 5 दिनों के लिए मैक्सिमम टेम्परेचर no change रहेगा। और हीट वेव की बात करेंगे तो कच्छ के लिए डे 1, डे 2, डे 3 के लिए आइसोलेटेड पक्ष में कच्छ के रीजन के लिए दिया गया है। और सौराष्ट्र की बात करेंगे तो सौराष्ट्र रीजन के लिए डिस्कम्फर्ट कंडीशन बनी रहेगी आने वाले 3 दिनों के लिए। और जो विंड की डायरेक्शन रहेगी पूरे गुजरात रीजन के लिए वो north westerly to northerly wind रहेगी।
આજથી ચૈત્ર મહિનો શરૂ થવાની સાથે સાથે દેશ સહિત રાજ્યભરમાં ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે. રાજ્યના શક્તિપીઠોને શણગારવામાં આવ્યા છે અને નોરતામાં માતાજીના દર્શનાર્થે બધા જ શક્તિપીઠોમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. અંબાજી મંદિરમાં ચૈત્રી નવરાત્રીની થઈ રહેલી ઉજવણી અંગે માહિતી આપે છે મંદિરના પૂજારી ભરતભાઈ ભટ્ટ.
આજે ચૈત્ર સુદ એકમ વર્ષ પ્રતિપદા ચૈત્ર નવરાત્રિના પ્રારંભે માતાજીમાં મંદિરમાં ઘટ સ્થાપન કરવામાં આવ્યું છે. આ નવરાત્રિ સમયમાં હજારો લાખો ભક્તો માના દર્શને પધારશે અને આ માના દર્શન માટે કોઈને તકલીફ ન પડે તે માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. ઉનાળાનો તાપ છે, છાયાની વ્યવસ્થા મંદિરમાં શેડની વ્યવસ્થા કરવામાં આવી છે. મોહનથાળ અને પ્રસાદની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. પીવાના પાણીની વગેરે તમામ પ્રકારની વ્યવસ્થા અત્રે કરેલ છે. ગબ્બર ઉપર પણ જે માતાજીની જ્યોતનું જે સ્થાન છે ત્યાં પણ સરસ મજાની ભક્તોને કોઈ તકલીફ ન પડે પ્રમાણેની વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.
પાવાગઢના મહાકાળી માતાજીના મંદિરમાં પણ ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. હજારો માઈ ભક્તોએ માતાજીના દર્શન કર્યા. સાંભળીએ અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિતનો એક ખાસ અહેવાલ.
પાવાગઢ ખાતે આજે ચૈત્રી નવરાત્રનો શુભારંભ થયો. આપ સૌ માઈ ભક્તોને મંદિર દ્વારા, મંદિર ટ્રસ્ટ દ્વારા હું ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સવારે 4 વાગે મંદિરમાં માની આરતી થઈ અને માનવ મહેરામણે આરતીના દર્શન કર્યા, માના દર્શન કર્યા. સમગ્ર 9 દિવસ દરમિયાન ખૂબ જ ઝીણવટપૂર્વકનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રિકોને જરૂરી દરેક સુવિધાઓ મંદિર ટ્રસ્ટ અને પ્રશાસન દ્વારા વ્યવસ્થિત રીતે કરવામાં આવી છે, જેથી આવનાર ભક્તોને કોઈ તકલીફ ન પડે. પરીક્ષાના અને ગરમીનો બંને મોસમ છે, છતાં પણ મંદિર ટ્રસ્ટ એમના સ્વાગત માટે તત્પર છે.
पहली बार आई हूँ यहाँ पे पावागढ़ माता जी के मंदिर पर। मुझे बहुत अच्छा लगा। यहाँ पे सारे श्रद्धालु आते हैं, सभी मतलब भक्तजन इतना दर्शन करने आते हैं, इतनी सीढ़ियाँ चढ़ के आते हैं, अपनी मनोकामना लेके आते हैं, सारी उनकी पूर्ण करे माता जी। मैं बस यही चाहूँगी। जय माता दी।
ખેડા જિલ્લાથી આવ્યા છે, પહેલી જ વાર આવ્યા છે, પણ બહુ સરસ લાગ્યું. અહીંયા બધું બધી રીતે સરસ છે. અહીંયા જોઈએ તો ચારે બાજુ જોઈએ, પહેલી વખત આવ્યા છે પણ સરસ લાગે છે.
પહેલું માતાજીનું નોરતું છે અને બહુ શ્રદ્ધાથી દર્શન બધા લોકો બહુ ભીડમાં કરે છે અને માતાજીની શ્રદ્ધા બી એટલી છે જ કે આપણને વારે વારે અહીંયા આગળ પાવાગઢ આવવાનું મન થાય.
મહેસાણા જિલ્લામાં આવેલા બહુચર માતાજીના મંદિરમાં પણ નવરાત્રીના પ્રથમ નોરતે શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી પડી હતી. મંદિરમાં નવરાત્રીના આયોજન અંગે અહેવાલ આપે છે અમારા મહેસાણા જિલ્લાના પ્રતિનિધિ જયંતિ ચૌધરી.
મહેસાણા જિલ્લાના યાત્રાધામ બહુચરાજી ખાતે બહુચરાજી માતાજી ટ્રસ્ટ દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રિમાં માતાજીના મંદિરના ચાચર ચોકમાં લોકો ગરબે રમશે. મંદિર ખાતે પ્રક્ષાલન વિધિ કરીને શરૂઆત કરવામાં આવી હતી, તેમજ ઘંટ સ્થાપન વિધિ પણ કરાઈ હતી. સતચંડી યજ્ઞનો પણ પ્રારંભ કરાયો છે, જે 14મી એપ્રિલ એટલે કે છઠના દિવસે સતચંડી યજ્ઞ પૂર્ણાહુતિ કરાશે, તેમજ 16મી એપ્રિલે પાલખી યાત્રા પણ નીકળશે. બહુચરાજી ખાતે ચૈત્રી પૂનમનો પરંપરાગત લોકમેળો 21મી એપ્રિલથી 23મી એપ્રિલ દરમિયાન યોજાનાર છે. લોકમેળો શાંતિપૂર્ણ રીતે યોજાય તેમજ શ્રદ્ધાળુઓની વ્યવસ્થા જળવાય તેવા હેતુથી વિવિધ સમિતિઓની રચના પણ કરવામાં આવી છે. મેળાના ભાગરૂપે જિલ્લાના કલેક્ટર એમ નાગરાજના અધ્યક્ષસ્થાને બેઠક પણ યોજાઈ હતી. જયંતિ ચૌધરી, મહેસાણા.
या देवी सर्वभूतेषु विष्णुमायेति शब्दिता। नमस्तस्यै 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 नमो नमः।
ચૈત્ર માસના પ્રારંભ પહેલાની અમાસથી 30 દિવસ સુધી ચાલનારી નર્મદા પંચક્રોશી પરિક્રમાનો ગઈકાલથી પ્રારંભ થયો છે. દેશભરમાંથી દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ પગપાળા ચાલતા આ પરિક્રમા કરવા આવે છે. સાંભળીએ આવા પગપાળા શ્રદ્ધાળુઓનો અનુભવ.
પંચકોશી નર્મદા પરિક્રમાનો પ્રારંભ થયો છે. ભક્તો મોટી સંખ્યામાં આવ્યા છે. આજે આપણે ભક્તોને મળીએ અને એમના અનુભવો જાણીએ. કેવો અનુભવ રહ્યો?
નર્મદે હર. ભરૂચથી નીતિન ભટ્ટ. અનુભવ તો વર્ણન શબ્દોમાં થાય જ નહીં, આ કરી જુઓ તો જ મજા છે. કારણ કે હું 2012થી રેગ્યુલર કરું છું, વચ્ચે ખાલી કોવિડમાં બંધ થયેલું. પણ જે અમારે પહેલો દિવસ કરવાનો, મહિનાનો છેલ્લો દિવસ કરવાનો અને એક વચ્ચેનો દિવસ બહારના મહેમાનો મારા આમંત્રિતો સૌરાષ્ટ્રમાંથી, બોમ્બેથી એમ કે અમારે કરવું છે તો એની સાથે મળી જવાનું. આ આપણું રેગ્યુલર છે. આજનો અનુભવની વાત કરું તો તમે જે બોટની વ્યવસ્થા કરેલી છે, બોટવાળા વ્યાજબી રીતે અને સારો વ્યવહાર સારો કરે છે અને મસ્ત સેવા ચાલે, સેફટી સાથે છે. યસ, બહુ મોટું કામ છે.
આજે આખા દિવસની પરિક્રમા દરમિયાન તમને અનુભૂતિ કેવી થઈ?
અનુભૂતિ એટલે આ વખતે તો જબરજસ્ત એટલે થઈ છે કે હવે આ વખતે અમે વિચારેલું કે આ બહુ રાખશું, પણ તોય છતાં 4:30 નીકળી અને અમે કમ્પ્લીટ પરિક્રમા મંદિર દર્શન કરતા કરતા અને વ્યવસ્થિત ટાઈમે આજે પહોંચી ગયા છીએ. એ બહુ મોટામાં મોટી અનુભૂતિ કહેવાય કે માતાજીએ ધ્યાન આપ્યું, ભાઈ આને કંટાળો આવી જાય છે, સાલું મોડું થઈ જાય છે, એ બી ના થવા દીધું આજે.
અચ્છા બેન, તમને શું નામ છે તમારું?
નેહા.
અચ્છા, તમે ક્યાંથી આવો છો?
હું ભરૂચ.
ભરૂચથી આવો. કેવો અનુભવ રહ્યો પરિક્રમાનો?
દિવ્ય અનુભવ છે.
અને વ્યવસ્થા તમને કેવી લાગી?
વ્યવસ્થા બહુ સરસ છે. આ અત્યારના નર્મદાને જે રિટર્નની પરિક્રમા કરી આપણે ત્યારે ભેખડનો માર્ગ હતો, પણ હવે વ્યવસ્થિત માર્ગ થઈ ગયો છે, એટલે થાક બી ઓછો લાગે છે અને સરસથી ટાઈમે પહોંચી જવાય છે.
તો પ્રવાસીઓનું કહેવું છે કે વ્યવસ્થા સુંદર છે પ્રશાસન તરફથી અને સારી વ્યવસ્થા હોવાને કારણે પરિક્રમાનો આનંદ એમને અલૌકિક થઈ રહ્યો છે. દીપક જગતાપ.
આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક પૂરો થયો. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે 9:15 રજૂ કરવામાં આવે છે. સંકલન વિધિ મોદી, લેખન, સંપાદન અને રજૂઆત અપર્ણા ખૂંટ.